જય સ્વયંભુ. હા, તો શું તમે કહો છો? કાંઈક પ્રશ્ન બોલો.
નૈમિષારણ્ય ક્ષેત્ર કોને કહેવાય ગુરુ મહારાજ?
હા, નૈમિષારણ્ય ક્ષેત્ર કોને કહેવું?
હા,
બરાબર. તો જ્યાં સાંભળો, જ્યાં મનોમય ચક્રની ધારા કુંઠિત થાય ને
હા,
ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું.
બરાબર.
એટલે કે જ્યાં મનમાં કોઈ પણ જાતના સંકલ્પ વિકલ્પ ઉઠતા નથી અને મનોવ્યાપાર બિલકુલ શાંત થઈ જાય છે, ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર પ્રગટ થાય છે.
નથી બરાબર.
સમજાણું?
હા હા.
આ તો કયો હવે.
તો મનોમન ચક્ર શું છે અને તેની ધાર શું છે તે સમજાવો.
હા, બરાબર. મનોમય ચક્ર શું છે અને તેની ધારા શું સમજવી?
હા, અને તેની ધાર શું છે? હા,
હા, બરાબર. તો આ મનોમય ચક્ર તે મનને જાણવું. શું?
હા.
આ જે મનોમય ચક્ર છે એ મનને જાણવાનું છે.
હા.
અને તેની ધારા તે આ 10 ઇન્દ્રિયો છે.
બરાબર.
એની ધારા જે રહી ને આ 10 ઇન્દ્રિયો છે.
બરાબર.
એમ સમજવું અને જાણવું. તે ઇન્દ્રિયો રૂપી મનની ધારા જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. ક્યાં ઠેકાણે આ ધારા ઘસાય અને બુઠ્ઠી થઈ જાય? કે જે ઠેકાણે ભગવાનના એકાંકિત ભક્તો હોય, રહેતા હોય ને, તે ઠેકાણે જાણવું.
બરાબર.
એમ માનો કે જ્યારે મનોમય ચક્રની ઇન્દ્રિયો રૂપી ધારા બુઠ્ઠી થઈ જાય, થઈ જાય છે ને, ત્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધમાં પ્રીતિ રહેતી નથી.
નથી. બરાબર.
એવું સંતના સમાગમ રૂપી નૈમિષારણ્યમાં ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલ્યાણને ઈચ્છવું.
હા, બરાબર.
અને ત્યાં દઢ મન કરીને રહેવું. તો આ મનોમય ચક્રની ઇન્દ્રિયો રૂપી ધારા જ્યાં બુઠ્ઠી થઈ જાય છે ત્યાંના કારણમાં અક્ષર સ્વરૂપનું ધ્યાન છે.
બરાબર.
અક્ષર સ્વરૂપ સર્વ ઘટમાં વ્યાપક છે. શું છે?
વ્યાપક.
વ્યાપક સ્વરૂપે રહેલું છે.
હા હા.
જે છે પ્રાણે પ્રાણમાં તે સ્વરૂપ બિરાજમાન છે.
બરાબર.
જે અંતરદ્રષ્ટિ કરી તેને જુએ છે એ જ એને જાણે છે.
હા.
તેની માટે આત્મદ્રષ્ટિ એ જુઓ તો એક અણુ જેટલું પણ શેટું નથી.
હા. નથી. બરાબર.
પણ જે આત્મદ્રષ્ટિથી જુએ છે ને તે સત્ય છે.
બરાબર.
સાચી છે. અને જેમ દેહની વિશે જીવ હોય તેમ જીવના વિશે શિવ રહેલો છે.
બરાબર.
મારો જીવ તે શરીર છે, ત્યારે શિવ તો શરીરહીન છે.
બરાબર.
શરીરી છે. જે પોતાના જીવાત્માને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ શરીર થકી જો પૃથક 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 માને અને તેના વિશે અખંડ અનાદિ પરમાત્મા બિરાજમાન છે.
બરાબર.
એમ સમજે તો તે સંત થકી પરમાત્મા અને તેના ધામ અણુ માત્ર શેટા નથી. અણુ માત્ર પણ શેટા નથી.
નથી.
એવી રીતનો સંત હોય તે સદાય મુક્ત છે.
બરાબર.
એવા સંતના દર્શન થાય ત્યારે માનવું કે મન સાક્ષાત ભગવાનનો દર્શન થયા છે. આ મનને સાક્ષાત મને ભગવાનના સાક્ષાત દર્શન થયા છે તેવી સમજણ વાળાને કૃતાર્થ છે.
ભગવાનનું દર્શન થયા છે. બરાબર.
દરેક સંતોએ, મહાપુરુષોએ
હા હા
પરમાત્માને ગોતવા માટે અંતરદ્રષ્ટિ કરવાનું કહ્યું છે.
હા બરાબર.
કેવું કીધું છે?
અંતરદ્રષ્ટિ.
અંતરદ્રષ્ટિ કરવાનું કહ્યું છે.
બરાબર.
તો અંતરદ્રષ્ટિ, તમારો આત્મા, તમારું શુભ ચૈતન્ય સ્વરૂપ તે જ પરમ તત્વ પરમાત્મા છે. શું છે?
ચૈતન્ય આત્મા પરમ તત્વ છે.
આ તમારો આત્મા, તમારું શુભ ચૈતન્ય સ્વરૂપ તે જ પરમ તત્વ પરમાત્મા છે.
પરમ તત્વ છે.
તો સંત કૃપાથી અંતરદ્રષ્ટિ થાય અને અંતરદ્રષ્ટિ કેવી કોને? અંતર્દ્રષ્ટિ થાય ખરી, પણ અંતર્દ્રષ્ટિ કેવી કોને? તે સંત સદગુરુ પાસેથી જાણવું.
બરાબર.
અનુભવવું, તમારા મનને તમારામાં ચાલતા શ્વાસમાં જ અંતર્ગત કરવા.
બરાબર.
તે જ અંતર્દ્રષ્ટિ છે. બરાબર?
હા.
તો હવે કાંઈ હોય તો કયો, એને જ અંતર્દ્રષ્ટિ કહેવામાં આવે છે. તો બોલો, સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. બોલો, ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.